જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. વાગી ગયા છે સાડા ચાર અને જો અહીંયા મારા પપ્પા દોયડા હકેલે. આ દોયડા છે ને બધા અહીંયા મોટર ભરી ગઈ ને જિંદગી મોટરથી બધું પાણી નવેડાને ભર્યું, ત્યાંથી પાણી આવતું ત્યાંથી, તો હેરાન થઈ ગયા મારા પપ્પા બિસાડા. કઈ નહીં, આગણી હજી જઈ દોયડા લઈને આવ્યા છે અને અહીંયા બાંધે, હક ના થાય નહીં કે. અને મારી મમ્મી જો ખાંડના તગારા માંડી છે ભરવા,
એ ભાવ થઈ ગયો ખોળનો.
એ તપેલું ભરવું હોય તો ખાંડના લોયા તો જોઈ.
ઈ તો જરી
તપેલું ભરવું હોય ને તો ખાંડ તો જોઈ,
બ્લર થઈ જાય વિડીયો.
હા, હજી બે ગુણી ઓલું જૂનું છે કે નવું જ નથી દેવું બધાને,
હા, તો કોઈ નથી દેતું.
પણ અલગ અલગ.
નવું શિયાર ને દેવું વ્યાણીઓને.
જો ટક ટક કરવા આવી ગયા.
શિયાળનું આમાંથી ભરું અને શિયાળનું આમાંથી ભરું. જો કાયમ મયારું કરતા હોય ને બધી ખબર હોય.
તો કાં નવો ખાય કાં ખોળ વયો જાય
ક્યાં ઘરે આ તો આ પ્રથમ આવી ઈ ગુણી છે.
એ ખાઈ તા ખરી ને ભીહું.
નવાનો. તો પાછી બે લીધી હતી બીજી ક્યાં
એ એક જ દીધી હો, બે જ આવી.
બે જ આવી ગુણી.
એ બે બાંધો છો કે વાત કરો?
ના ના, બે જ આવી, ખબર ના હોય એને એમ કે મેં ત્રણ મગવી લીધી કે એને ખબર જ ના હોય કોઈ.
હા હો, તમને કઈ ખબર નથી પડતી. જાઓ ભેહું ચારવા જાઓ.
ગુણી બે આવી એમાં. આ તો હાલે અત્યારે બે ત્રણ
જો ખાંડના તગારામાં એટલા જ ભરવા જ પડે, એમાં હાલે જ નહીં.
દૂધ થાય
હજી તો તોય માયપી મેળી હાથ રાખે, નકર તો મારા પપ્પા ભરતા હોય ને તગારા તો વધારે ભરાઈ જાય.
ખાણે લોટ.
તગારા આપણે જો નવા લીધા જા, અસલ આવે, કલર વાળા આવે ને, ઘડીકમાં તૂટે નહીં ને મજબૂત આવે. ઓના કરતા કા ઓલા તરિયા તૂટી જાય. જા આના થઈ જાય.
નામ છે, નામ બધેના આપણે નામ લખી નાખ્યા.
હા, બંસી ને મની ને આમાં કાળા કલરમાં કેમ કાળા કલરનું નામ હુજે?
આ રહ્યું જો, જો તને ઉજાડી દઉં જો પાયલ.
હમ મને સૂઝતું નથી. વજનવાળા હે તગારા. અને જો મારી પાયલને હવે ધીરે ધીરે મેળી આવે છે. કેટલું દૂધ કરે માં?
હે મન થાય તો તન કરે, મન થાય તો દોઢ કરે, મન થાય તો લીટર કરે.
હા, મનમોજીલી છે, મનમોજીલી.
હજી એને હે ને ધીમે ધીમે હે ને રિકવરી થાય છે હજી તો એમ.
હમ
એટલે એમાં એનો દોહ ના કહેવાય ને બચાડીનો. બહુ વધારે માંદી થઈ ગઈ હતી, તકલીફ બહુ હતી.
હેરાન થઈ ગઈ. તો હું તમારે રાખવી છે મારી ધામલી પે? તમારે જોતી હોય તો પૈસા દઈ દો. હાલો મને અટાણા નાઠા.
હાલો હાટું કરી નાખ્યું.
હાલો
હાલો બોલો કિંમત.
એસી હજાર.
એસી ના આવે બેન.
એ બેન તો કોઈ દેવી જ નથી, રેવા દે.
બેન અમારું તો અમારે હે ને ખાંડ ખાંડ નહીં થાય બેન.
કઈ નહીં, ના થાય તો પછી તો થાય ને ગા પાયલ, મફતમાં થોડી દઈ દઉં કઈ. અને જો બે અહીંયા અને નીણ અને નીણ થઈ ગઈ છે ને ખાય છે ને. આજ મારે બનાવવાનું છે ઢોસા. તો જો ઠામણા ઉટકી નાખ્યા, બધું બધું ઢોસાનું તૈયાર કરી લીધું ને બટેકા બાફવા અને હું હાલે છે કામકાજ. અને આજે અમારા મહેમાન આવ્યા છે, મહેમાન હાટું ઢોસા બનાવવા. એમ તો અમે ખાહું ભેગા કાસેરું, આપણે એક એક ખાહું ને ઢોસો. જોતા અહીં કેવો બેઠો, એને બહુ જ ભાવે હું ઢોસા ને એમાં શેરું ને નવીન નવીન બહુ ભાવે. તો જો બધે નીણ કરી નાખી અને આને આવો હું શોખ થતો હોય, અફવા માંડી તો તડકે બેઠી. આમ છાંયા આવતી રે, ઊભી થઈ જા, ઊભી થઈ જા, જીભડી નીકળી ગઈ. તુફલાએ પણ ખાઈ લીધું છે. તુફલા હમણાં એ હીખો ને સરવા જતા. અને આને તો જો આદત પડી હિંગડા પસાડવાની. હા, ઠકડ ઠકડ. હજી અહીંયા પાણા નથી ને તે સંભળાય નહીં. પાણામાં એવી સીપરાઓમાં પસાડતી હોય ને હિંગડા, એવું ને એવું ટકડ ટકડ કરતી હોય. ને આપણે હમણાં જો વરસાદ વયો ગયો ને તો હિંડોરો બાંધી દીધો. અને આ કોથળા ઉતારવા જો હું કાલની કહું છું, પણ હજી વેત ન થાય હો. કોથળા ઉતારવા જો ને દોરી તૂટવાની છે. અને અમારે જો આ ઓલી જિંદગી પાડી છે ને, હાવ ભૂત છે ભૂત. એ કે ખબર જ ના પડે ને. આપણે અહીં પાડેડું પાતા હોય ને તો અહીં બાંધ્યું હોય ને ઊભું થઈ જાય કાંઈ કા. અને એને આપણે પાવા જઈએ તો ઊભી જ ના થાય ઘડીકમાં. આને જો આરો હવે એ ભગત ભગત હું કર શું કરતો તો ડેટકી એ ઢબા ભૂત ભૂત છે, ભૂત રાખવાનું નામ. જો આગની અટાણ ઊભી થઈ. બાકી હાવ ગેરી એટલે હાવ ગેરી. આવું તો ટાઢું પાડે ને કોઈને જ જોયું. ચકરા જેવી આખું વારી ખોટી કંઈ કાંઈ હજ ના કરે બહુ. બિચારી ભૂત જેવી છે, ભૂત જેવી કા પાઈન તોય કાંઈ કા પી જાય. હા, તારી જ વાતું થાય છે. મને કહે હું કીધું એમ કે છો કેમ રડવું આવે તને? હે જતા કાન ચડાવે હહલા જેવી, હહલા જેવી, એ હહલા જેવી. હવે થોડી થોડી ખબર પડે, બાકી બે દી ભૂત એમને હું નહીં. સિંધિયા, એ સિંધિયા, આ તબેલામાં એક ભેહું નથી. જો સિંધિયો એક છે. અને જયદીપને ગયા છે ચારવા, તો હમણાં ચારે છે, અહીંથી ના દેખાય. બાકી અમારે સિંધિયો જો કે ઊભો. એ સિંધિયા, આ એ તારું હોબળું ફેરવી નાખી, લત મારી ને તો આઘી વઈ જા ટીંકુડી. અને આ અમારે તબેલાની માથા ભારે ભેંસ છે, પૂગે તા કોઈને નહીં, એ આ માથા મારવાની હગી નહીં થવા જાય. એ આખી લો હાલો ઉપડે ઓહ આપણે ભેંને પાછી બાંધવાય નહીં દે જસ્મીન વગર. હાલો તો હવે બટેકાને હું બાફા મૂકી દઈને પછી બ્લોગ કન્ટિન્યુ કરી. અને જો આપણે કાલ સાંજે મહેંદી કરી, મેળે જાઉં તે વાર હાઈતા ઉપર કે મહેંદી કરી જ નથી ને મને બહુ શોખ મહેંદીનો. તો જો આપણે સાંજે મહેંદી કરી લીધી. જે આવડે એવા લીટા તાયણા, બહુ તો નથી આવડતી, બહુ ડિઝાઇનનું ને એવું ના આવડે, આવી આવડે. તો જો મહેંદી કરી લીધી, એના અસલ કલરે આવી ગયો. અને મારા જયદીપ તો સીધ ગયો, હું તો ભેહું ચારે ના હાય છે ને ભેહું જ ચારતો. મારા પપ્પા આગળ ગયા ગાડી લઈને અને આ ગાડી લઈને આવતો રહ્યો. થોડાક છેટા હોય ને તો એટલે સુધી હાલવું એને પોહાણ નથી. એ આરહુડો કોઈ આરહુડો.
એ જયદીપ, જો આડું આવી જાય. આપણે આગળ જયદીપને બગાવી ખોટે ખોટે પાણીપુરી ખાવા લઈ જા મહેમાન હેતી, ના જ પાડી દે ડાયરેક્ટ કે ઢોસા બનાવવાનું, હું પાણીપુરી ખાવા જા. એ જયદીપ, પાણીપુરી ખાવા લઈ જા અમને. હે જયદીપ, પાણીપુરી ખાવા લઈ જા અમને.
પાણીપુરી આઈ
હા, ઈ નહીં, પાણીપુરી ખાવા લઈ જા.
બેસ્ટ પાણીપુરી બાજરાની.
નહીં, બાજરો ચકલાને નાખવાનો હોય તો ખાય, એક બુકડો ભરી જાણી.
હું ના ના ઓલી હો વાળી જ હોય.
વળી એને ખાંડની ગુણી લેવા જાવું હે. એ સાંભારનો મસાલો લેતો આવજે. કાલ કીધું તું, કાલ ભૂલી ગયો. આજ પાછો એને ધક્કો થાય ગામમાં, નકર તો બારોબારથી વયો જાય. એ ખોટી કાંઈ કરમાં, એવી ખોટી કાંઈ કરમાં તું. અને ક્યાંય હક થાય જતા ખોટી હાથમાં આવી ગઈ એમાં પટકા. તને ક્યાંય હક થાય છે? હે શેરું, આમ જતા મૂકી દે. આપણે જીમ જીમ લેવા જાય ને એમ તો તીમ તીમ પકડે, જાણે કે હા લઈ જાહે ને હું રહી જાય. કેમ જાણે કે ખાવાનું હોય. બે દાંત છે ને એ પડી જાહે પાછા, સમજાય? મૂકી દે. આજે ને આખો દી વ્લોગ નથી ઉતાર્યો કંઈ. હમણાં હે ને કંઈ કંઈ એવું થઈ જાય ને. કાલ આપણે જાહું મેળામાં, કાલ જોરદાર વ્લોગ આવીએ. કાલ નહીં આવે કદાચ, પરમ દી મુકાહે, મોડું થઈ જશે ને તો. જો વહેલી આવતી રહે ને તો કાલ ને કાલ વ્લોગ મૂકી દે, અને જો મોડું થઈ જશે તો પરમ દિવસે મૂકશું આપણે. એમાં એવું કંઈ છે નહીં ને. આપણે જો વાહિંદા એમને પડ્યા ને બધું કામ બધું એમને પડ્યું છે. તો હાલો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.